ડભોઈ તાલુકાના ખેડૂતો હાલમાં જંગલી ભૂંડોના વધતા જતા ત્રાસથી ત્રસ્ત છે. સિરોલા ગામ સહિત અન્ય ગામોના ખેતરોમાં ભૂંડોનો ઉપદ્રવ એટલો વધી ગયો છે કે ખેડૂતોને પોતાના તૈયાર પાકને બચાવવા માટે અવનવા અને ખર્ચાળ ઉપાયો કરવા પડી રહ્યા છે. તેઓ બજારમાંથી જૂની સાડીઓ લાવી તેને પોતાના ખેતરની ફરતે બાઉન્ડ્રી તરીકે બાંધી રહ્યા છે. આ યુક્તિ પાછળનો હેતુ ખેતરમાં લગભગ 200 જેટલી સાડીઓ બાંધવામાં આવી છે. આ સાડીઓ હવામાં ઉડે અને ત્યાં ભૂંડ છે તેને જોઈને કે તેનો અવાજ સાંભળીને ગભરાઈને નાસી જાય. આ કામચલાઉ ઉપાય કરી ખેડૂતો મહેનતથી ઉગાડેલા પાકને બચાવવાના પ્રયાસ કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ આ જંગલી પ્રાણીઓના ત્રાસથી તેમને પાયમાલ કરી રહ્યા છે. આ પરિસ્થિતિને જોતા ડભોઈ તાલુકાના ખેડૂતોએ ગુજરાત સરકાર સમક્ષ તાત્કાલિક અને નક્કર પગલાં લેવાની માંગ કરી છે. જો સરકાર આ બાબતે કોઈ વ્યવસ્થિત આયોજન કરે તો ખેડૂતોના પાકને બચાવવા માટે સાડીઓ કે તાર જેવા ખોટા અને વધારાના ખર્ચા કરવા ન પડે. એ ખેડૂતોની લાગણી છે કે રાજ્ય સરકાર તેમની આ મુશ્કેલીને ગંભીરતાથી લઈને વહેલી તકે કોઈ અસરકારક નીતિ બનાવે, જેથી તેઓ શાંતિથી ખેતી કરી શકે.